મિત્રો, હું છું બિરસી બિરસા મુંડા. જનજાતિના લોકો મને ધરતી આબા કે ભગવાન બિરસા મુંડાના નામથી પણ ઓળખે છે. હા મિત્રો, એ હું જ છું, હું જ હતો જે જેણે હજારીબાગ, છોટા નાગપુર છોટા નાગપુરમાં એમ કહો ઘણા એમ કહો પશ્ચિમ ભારતના ઘણા ખરા વિસ્તારમાં અંગ્રેજો અને જમીનદારો વિરુદ્ધ આંદોલન વિરુદ્ધ ક્રાંતિકારી અને આંદોલન કર્યું. મારી ચળવળનું નામ હતું મારી ચળ ચળ ચળવળનું નામ હતું ઉલગુલાન. ગરીબ જનજાતિના લોકોની જમીન ઉપર અંગ્રેજો તરફદાર દીકુઓએ દીકુઓએ અમારું અમારી જમીનો અને અમારું જીવન લઈ લીધું. અર્થાત અમારી અમને અમોને જમીન વિહોણા કરી દીધા. મેં દીકુઓને પ્રકાર ફેંક્યો, ઉલગુલાન. મેં તેમને જનજાતિઓમાં ચાલતો જાદુટોના અને વ્યસનમાંથી તેમને ઉગાર્યા અને તેમને શિક્ષણનું મૂલ્ય સમજાવ્યું, એમને શિક્ષણ પ્રેરિત કર્યા. અંગ્રેજો મને પકડવા માટે મારા પર ઇનામ રાખ્યું હતું. હું તો તેમના હાથમાં ન આવ્યો, તે મારા ક્રાંતિકારીઓને પકડી લઈ ગયા અને મેં પછી જાતે ધરપકડ વહોરી. મેં આ દેશ માટે, દેશના લોકો માટે મેં અંગ્રેજોની જેલમાં અંતિમ શ્વાસ લીધા.